તો નજર કરીએ ભાવનગર ઉપર, તો ભાવનગર શહેરના ચાવડી ગેટ વિસ્તારમાં આવેલી હજરત પીર મોહમ્મદ શાહ બાપુની વાડીએથી શાનદાર જુલુસનો પ્રારંભ થયો હતો, જ્યાં જુલુસ શરૂ થાય તે પહેલાં જ દરગાહ શરીફ પર ચાદર ચડાવવામાં આવી અને સામૂહિક દુઆઓ પણ કરવામાં આવી. આ જુલુસને સિટી ડીવાયએસપી સિંઘાલે લીલી ઝંડી આપી અને પ્રસ્થાન કરાવ્યું હતું. ઈદે મિલાદુન્નબી નિમિત્તે યોજાયેલું જુલુસ શહેરના મુખ્ય રાજમાર્ગો ઉપર ફરી શેલાર શાહ ચોકમાં સંપન્ન થઈ હતી. ત્યારે જુલુસ દરમિયાન કોમી એકતા અને ભાઈચારાનું અનોખું વાતાવરણ જોવા મળ્યું હતું. ત્યારે જુલુસના રૂટ ઉપર ઠેર ઠેર ન્યાજ પ્રસાદીનું વિતરણ પણ કરવામાં આવ્યું હતું અને શરબત, દૂધ તથા કોલ્ડ ડ્રિંક્સના સ્ટોલ પણ ઊભા કરવામાં આવ્યા હતા. ત્યારે ભાવનગરના નાગરિકોએ આ જુલુસના ઉમળકાભેર સ્વાગત કરી કોમી એકતાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું, જ્યાં જુલુસમાં સમાજના વિવિધ વર્ગોના આગેવાનો અને લોકો મોટી સંખ્યામાં જોડાયા હતા. અને જેમાં બાપુની વાડીના ખાદિમ ખોજાશિયા ઇસ્નના અસરી જમાતની મસ્જિદના પેશ ઇમામ, દાઉદી વોરા સમાજના આમિલ સાહેબ, મૌલાના સાહેબો, મદ્રેસાના બાળકો અને મિલાદ પાર્ટીઓ સહિત અનેક મુસ્લિમ મહાનુભાવો, આગેવાનો અને કમિટીના સભ્યો સામેલ થયા હતા. ત્યારે જુલુસમાં ટ્રક, રિક્ષા, ઊંટગાડી, ઘોડી સવારી, ટ્રેક્ટર અને મોટરકાર જેવા વાહનો પણ મોટી સંખ્યામાં જોવા મળ્યા હતા. જુલુસને પગલે વહીવટીતંત્ર, પીજીવીસીએલ સ્ટાફ પણ હાજર રહ્યો હતો. આ સાથે જ પોલીસ દ્વારા ચુસ્ત પોલીસ બંદોબસ્ત પણ ગોઠવવામાં આવ્યો હતો.